આજરોજ મળેલ Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ અગિયાર વિકાસ કાર્યોના એજન્ડા મોકલવામાં આવેલ હતા. તેમાંથી એક એજન્ડા પેન્ડિંગ રાખી અને દસ એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત ઓગણત્રીસ કરોડ ચોપન લાખ જેવી થાય છે. આ જે મુખ્ય એજન્ડા વિકાસ કાર્યોના હતા તેમાં Jamnagar માં સમર્પણ સર્કલથી થઈ અને નંદ વિદ્યાનિકેતન સ્કૂલ થઈ બેડીબંદર જંકશન સુધીનો જે રોડ છે તે રોડને પહોળો કરી અને તેની ઉપર ગ્રીન રોડ તરીકે એને એ રોડને ડેવલપ કરવાની જે દરખાસ્ત આવી હતી તેને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત Jamnagar શહેરની અંદર અત્યારે બે સ્મશાન કાર્યરત છે અને ત્રીજા સ્મશાન માટેની જગ્યા માનનીય કલેક્ટરશ્રી દ્વારા મહાનગરપાલિકા દ્વારા મેળવી અને ત્યાં ચેલા લાલપુર રોડ ઉપર ચેલા ગામના સર્વે નંબર સાતસો ચોવીસવાળી જગ્યામાં ત્રીજું સ્મશાન બનાવવાની દરખાસ્તને પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત Jamnagar શહેરના વોર્ડ નંબર અગિયારમાં લાલવાડી વિસ્તારમાં જૈન દેરાસરથી આઈસીઆઈસીઆઈ બેંક સુધીના સીસી રોડને પણ બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર ચારના અંદર પણ સીસી રોડ બનાવવાના કામને બહાલી આપવામાં આવેલ છે. આમ કુલ દસ એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે.